નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો બધા જ લોકોનો એક જ પ્રશ્ન આવી રહ્યો છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું આગામી સમયમાં હજુ પણ વધશે કે ઘટશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વિડીયોમાં માહિતી મેળવીશું કે ચાંદી ક્યારે સસ્તી થશે, કેમ કે ચાંદીમાં પણ આગામી સમયમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટી કુદાવી અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજની વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અમેરિકા અમેરિકામાં પણ વધ્યા સોનાના ભાવ અને વાત કરીએ તો સોનાના ભાવમાં રેકોર્ડ વધારો જોવા મળ્યો છે અને ટ્રમ્પ દ્વારા ફેડ રિઝર્વના ચેરમેન જેરામ પોવેલની ટીકા અને વેપાર પણ વધતા તણાવ વચ્ચે આર્થિક વિકાસમાં અવરોધ આવવાના ભયના કારણે સુરક્ષિત રોકાણ તરીકે અત્યારે માંગ વધી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે સોનું જે છે એ મિત્રો આપણા ભારતના દરેક ઘરમાં સોનું અને ચાંદી અવશ્ય જોવા મળતું હોય છે અને લોકો જે છે એ સોના અને ચાંદીના શુભ પ્રસંગની અંદર ઉપયોગ કરતા હોય છે. તો આજની વાત કરીએ તો આજે સોનું વધીને બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત વધીને નવ હજાર બસો ને એકાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર નવસો ને દસમાં અને સો ગ્રામ સોનું નવ લાખ ઓગણત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું ખરેખર આજે વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ સોનું દસ હજાર એકસો ને છત્રીસ રૂપિયા, જ્યારે એક તોલા સોનાની કિંમત એક લાખ એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા જોવા મળી રહી છે. જ્યારે સો ગ્રામ સોનું મિત્રો દસ લાખ તેર હજાર છસોમાં જોવા મળી રહ્યું છે અને આ વધારા સાથે સોનું જે છે એ મિત્રો વિક્રમી સપાટી વટાવી ચૂક્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને નવમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને નેવુંમાં અને એક કિલો ચાંદી મિત્રો એક લાખ નવ હજારમાં જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે સો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ગઈકાલે એક હજારથી પણ વધારે વધારો નોંધાયો હતો સોનાની કિંમતોમાં અને બસ આ વધારો સતત વધતા જ સોનાના ભાવમાં સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયો છે અને સોનાના ભાવમાં જે જંગી ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગયું છે અને ટૂંકમાં કહીએ તો ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખને પાર પહોંચી ગઈ છે. અને હવે આવનારા દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો અમેરિકામાં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આજે એક તોલા સોનાની કિંમત મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનાના ભાવમાં ફરી એકવાર ઇતિહાસ સર્જી રહ્યા છે. અને વાસ્તવમાં વાત કરીએ તો મિત્રો અમેરિકા અને ચીન વચ્ચે વધતા ટેરિફિક યુદ્ધે વૈશ્વિક બજારને હચમચાવી નાખ્યું છે. આ સમય દરમિયાન લોકો સુરક્ષિત રોકાણ તરીકે સોનું ખરીદે છે અને પોતાનો વાત કરીએ તો સુરક્ષિત કરી રહ્યા છે રોકાણને. અને આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં મિત્રો પચીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો આખા વર્ષ દરમિયાન ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો. અને હાલ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો ચાર મંથની અંદર સોનાની કિંમતોની અંદર પચીસ ટકા સુધીનો વધારો પણ નોંધાઈ ચૂક્યો છે. તો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિમાં ડોલરમાં જો ઘટાડો અને મંદી આર્થિક ભયના કારણે સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે. જો આગામી દિવસોમાં આવું ને આવું જ જોવા મળશે તો સોનું જે છે એ મિત્રો મહામંદીનું વાતાવરણ પણ સર્જી શકે છે. તો ફરી એકવાર સોનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે, એટલે કે સોનાની કિંમતોની અંદર પાછળના દિવસોની અંદર એટલે કે બે દિવસ પહેલા સોનું જે છે એ વધારામાં જતું જોવા મળ્યું. તે દિવસે ત્રણ હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો હતો, જેની સાથે સોનું જે છે એ મિત્રો એક લાખની ઐતિહાસિક ઉચ્ચતમ સપાટીએ પહોંચી ગયું હતું. છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. એ કારણે ઘણા બધા નિષ્ણાંતો જે છે એ તેમના અંદાજ પણ બદલવા લાગ્યા છે. અને પહેલા જણાવ્યું હતું એ મુજબ હાલ અત્યારે એવું જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી? જી હા મિત્રો, વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનું સસ્તું થઈ શકે, પરંતુ તેના બદલામાં ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે અત્યારે નીચો જતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ટ્રેડ વોરના કારણે દુનિયામાં મંદીની શક્યતાઓ વધી છે અને મંદીની ભીતિ વચ્ચે ફોરેક્સ અને ઇન્વેસ્ટિંગ માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. તો સૌથી મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતા. જી હા મિત્રો, વાત કરીએ તો શેર બજારના રોકાણકારો સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે હાલ અત્યારે શેર બજાર કરતા સોનાની કિંમતોની અંદર સારું પ્રોફિટ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોએ એક લાખની સપાટી વટાવી ચૂકી છે અને સોનાના ભાવમાં ફરી એકવાર ઇતિહાસ સર્જે તેવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અમેરિકા અને ચીન વચ્ચે વધતા ટેરિફિક યુદ્ધના કારણે બજારને અત્યારે હચમચાવી નાખ્યું છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ હજુ પણ સમય છે કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર પચીસમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હજુ પણ હાઈ સપાટીએ ટ્રેડ કરવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને ઘણા બધા લોકો જે છે એ એક જ પ્રશ્ન પૂછી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, હાલ સોનાની કિંમતોની અંદર કોઈ પણ ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ઘણા બધા લોકો જે છે એ રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરવાનો વિચારી રહ્યા છે. તો રોકાણકારો માટેની વાત કરીએ જો મિત્રો, તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર હજુ પણ પ્રોફિટ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ જેનો મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચતર લોકોને પણ અત્યારે વટાવી ચૂક્યું છે અને સોનાની બજારમાં ભયંકર ભૂકંપ જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી સસ્તું કયા આધારે થઈ શકે? તો મિત્રો, શેર બજારની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેની અંદર તેજી નોંધાય અથવા તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ તેના બદલામાં હાલ અત્યારે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ સસ્તા સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે અને ઘણા બધા લોકો જે છે એ મિત્રો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો તમે પણ અઢાર કેરેટ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અઢાર કેરેટ સોનાની કિંમતો સસ્તી જોવા મળતી હોય છે, કારણ કે આ બાવીસ કેરેટ સોનાની અંદર જ્યારે પણ દાગીના બનાવવામાં આવે છે ત્યારે તેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો ઉપયોગમાં લેતા હોય છે. તો આગામી દિવસોની અંદર જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની અંદર હોલમાર્ક આપેલા હોય છે, એ હોલમાર્ક ચેક કરી અને તમે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી શકો છો. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી મળી રહેશે કે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી અને આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર માહિતી મેળવીશું.